Mehsana વિજાપુરના ગોવિંદપુરા જૂથ પંચાયતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરાયો. વિજાપુરના ગોવિંદપુરા જૂથ પંચાયતની આઠ ગામોની પંચાયત જાહેર કરવામાં આવી, જે બાદ સરપંચ અને પંચાયતના સદસ્યોની ચૂંટણી પણ આવી.
ભરવાનું નહીં કરવું કારણોસર.
એક પણ ચૂંટણી ફોર્મ ભરાયું નથી, તેમજ ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. પાલિકામાં ગયેલ સર્વે નંબરો અને ગોચર જમીન, તળાવો પરત કરવાની માંગ કરી. ગ્રામ પંચાયત અને સરપંચના સભ્યોની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. જૂથ પંચાયત પાસે પૂરતી જગ્યા નથી, તળાવો, ગોચરની જગ્યા તેમજ ટ્યુબવેલ સહિતની જગ્યાઓ ગામને પરત મળે તેવી માંગ કરાઈ.
બધાને એવું કીધું, ગ્રામસભા બોલાવી, ગ્રામસભામાં બધાને સર્વસંમતિ ઠરાવ પસાર કર્યા કે ભાઈ આપણે શું કરવું તે બધાને એમ કીધું કે આપણી માગણી સંતોષાય નહીં ત્યાં સુધી ચૂંટણીમાં કોઈને ભાગ લેવો નહીં.
ગ્રામ પંચાયત પૂરતી ચૂંટણીનો બહિષ્કાર કે આગળ?
ના, આખી આખી
અત્યારે ગ્રામ પંચાયત પૂરતી કોઈ ચૌદ સભ્યો તથા સરપંચનો ટોટલે કોઈ એ સર્વસંમતિથી ફોર્મ ભર્યા નહીં, એનો એમે બહિષ્કાર કર્યો.
અગાડી અગારા સમયમાં.